હેલો ગાઈઝ, તો કેમ છે? સ્વાગત છે તમારું ફરી એક અમારા નવા બ્લોગની અંદર. ને આજે તો કોઈ એવો પ્લાન નહોતો કે આજે વિડીયો શૂટ કરીએ, બ્લોગ બનાવીએ, પણ પછી એવું થયું કે આજે બનાસ નદીમાં જવાનું થયું, એટલે આપણે ફરી એકવાર ત્યાં જઈએ જે ખાડો હતો બનાસ નદીમાં અને જ્યાં પાણી નીકળતું હતું, તો ત્યાં જઈએ અને બતાવીએ કે હજુ સુધી ત્યાં પાણી નીકળે છે કે નથી નીકળતું. અને આમ તો કેવું છે કે બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તો એ પણ ડીસા આજુબાજુ લગભગ આવી ગયું છે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ત્યાં જે ખાડો હતો ત્યાં જઈશું અને બતાવીશું. આપણે આવી ગયા છે બનાસ નદીમાં અને અત્યારનો વ્યૂ તમે જુઓ. હા હા, ઉપર તમે વાદળા જુઓ, તમે વ્યૂ જુઓ. તો આપણે બસ ત્યાં જ જઈ રહ્યા છે જ્યાં આપણે પહેલાં વિડીયો જે મૂક્યો તો એમાં બતાવ્યું હતું કે બનાસ નદીમાં જે ખાડો છે એમાં પાણી નીકળે છે. તો અત્યારે આપણે ત્યાં જઈશું અને ફરી એક વખત જોઈશું કે ત્યાં હજુ સુધી પાણી જેવું છે કે નહીં, અને બનાસ નદીમાં પાણી પણ છોડવામાં આવ્યું છે, તો ત્યાં જઈએ અને જોઈએ. હવે તો આપણે પહોંચી ગયા છે જે બનાસ નદીમાં ખાડો ખોદ્યો હતો તે આ છે. અને સામેની બાજુ જે તમને ભીનું ભીનું દેખાય છે પટ્ટો, તો એ પાણીનો છે કે ત્યાં ભેજ છે પાણીનો, અને બીજું નીચેની ભાગમાં છે એ સૂકું છે. તો પાસે જઈને જોઈએ કે ત્યાં હજુ સુધી પાણીનું કંઈ એવું છે કે પાણી આવે છે કે નથી આવતું. જો આ ખાડો છે, આ મોટો ખાડો, અને તમને દેખાતું હોય છે કે જે ભીનું ભીનું જે પટ્ટો દેખાય છે એ પાણીનો પટ્ટો છે કે ત્યાં ભેજ છે. અને આ બનાસ નદીની વચ્ચોવચ્ચ છીએ અમે અત્યારે. જો અહીંયા પણ જો કોઈ વ્યક્તિ આવેલા છે ને ખોદેલું છે કે ત્યાં પાણી આવે છે એવું, એ આ પટ્ટો છે, સામેની બાજુ પણ છે જે આ ભેજ છે. આ પાણી અત્યારે પણ ભેજ જ છે, અત્યારે પણ ભેજ છે. જો કેમ કે અહીંયા જે પથ્થર છે એમાં થઈને આવે છે પાણી. આ બહુ મોટો ખાડો છે, જો તમને બતાવું, બહુ મોટો ખાડો છે. અને જે આપણે પહેલો વિડીયો જે મૂક્યો હતો આ બનાસ નદીનો, કે જે આપણે મહાદેવના મંદિરે જતા હતા ત્યારે, જો અત્યારે પણ એ જ સ્થિતિ છે કે જે ભેજ છે એ અહીંયા જોવા મળે છે. સામેની બાજુ આપણે જોયું હતું ત્યાં થોડા ઘણું પાણી આવતું હતું, અને અત્યારે તો તમે જુઓ અહીંયા ભેજ છે, જે આ પથ્થર છે પથ્થરમાં થઈને ભેજ આવે છે. આ પથ્થર છે.
છે, પાણી જેવું થોડું થોડું છે, અંદર ભેજ છે. જો બધી બાજુ એ જ છે. જે નીચેના ભાગ છે ને ત્યાં સૂકું છે, ઉપરના ભાગે પણ સૂકું છે, અને જે વચ્ચે પટ્ટો પડે છે તેમાં પાણી છે. પાણી છે એટલે એટલું બધું પાણી નથી કે નીચે આવે, પણ એ ભેજ છે, ભેજ રૂપે જ છે. જો સામેની બાજુ છે ત્યાં પણ છે જો. અને હવે જોઈએ કે આપણે બહાર ત્યાં જઈને, અને વિચાર્યું હતું કે ચાલો આપણે અહીંયા બનાસ નદીમાં એક કેમ્પિંગ વિડીયો બનાવીએ કે કેમ્પિંગ ક્યાં કરવું એ હજી જગ્યા આપણે ગોતવાની છે. એક સારી જગ્યા મળી જાય તો ત્યાં કેમ્પિંગ આપણે કરીશું. તો હવે જઈએ ત્યાં બહાર જઈએ અને એક સારી એવી જગ્યા ગોતીએ. તો આપણે પાછા ત્યાં આવી ગયા છે. હવે આ જગ્યા ગોતવાની છે કે જ્યાં આપણે કેમ્પિંગ કરીશું, તો એવી જગ્યા ગોતીશું. તો સામે તમે ટાવર દેખાય છે ત્યાં, આમ તો આપણું ઘર છે એ 3 કિલોમીટર દૂર છે. અને અત્યારે આપણે છીએ બનાસ નદીમાં, ત્યાં અમારા કાકા બેઠા છે, અમે બધા આવ્યા હતા. અને સામે જો ત્યાં બેઠા છે. કેમ્પિંગ કરવાની બેસ્ટ જગ્યા હજી સુધી આપણને નથી મળી, પણ એ આપણે જે અત્યારે છીએ ને એ બનાસ નદીની વચ્ચોવચ્ચ છીએ. જો અહીંયા પાણી છોડવામાં આવ્યું છે તો એટલું બધું નથી કે બંને કાંઠે આવે. તો જ્યારે પણ પાણી જે સાઈડે ચાલે છે એ સાઈડ ગોતવાનો પ્રયાસ કરીશું કે ત્યાં આપણે કેમ્પિંગ લગાવીએ. તો આ રીતે કંઈક એક સારી જગ્યા મળી જાય તો કેમ્પિંગનો આપણે બેસ્ટ જગ્યા થઈ જશે. તો ફાઇનલી મિત્રો આપણને મળી ગયો છે પ્લેસ કે જ્યાં આપણે કેમ્પિંગ કરી શકીએ. તો સામેની બાજુ એક બાવળ દેખાય છે, ત્યાં આપણે એક રાખ્યું છે અને એક અહીંયા રાખ્યું છે આ બાવળ, કેમ કે ત્યાં છે એ પેલી સાઈડ જે છે ત્યાં પાણીનું વહેણ છે, બહુ મોટું વહેણ છે, એટલે જેટલું પણ પાણી જો આવશે તો ત્યાં થઈને વહે છે. તો ઉપરની બાજુ આવવાની કોઈ શક્યતા નથી, કેમ કે 2000 ક્યુસેક આવશે તો પણ ત્યાં સુધી નહીં આવે. તો ત્યાં એક પ્લેસ છે અને એક અહીંયા, બે પ્લેસ છે. તો બંને આપણે એમાંથી એક આપણે ચૂઝ કરીશું. અને સામેની બાજુ છે શમશાન ઘાટ છે, અને આ સાઈડ જે સામે ટેકરીઓ દેખાય છે ત્યાં થોડા જંગલી પ્રાણીઓ રહે છે. તો આપણે બે પ્લેસ રાખ્યા છે. ત્યાં સામેની બાજુથી એક રસ્તો આવે છે, કેમ કે રસ્તા થઈને આવવું બહુ સરળ છે. તો મિત્રો જે પાણી છે એ ડીસાથી આગળ વધી ગયું છે અને આપણે જે પ્લેસ બતાવ્યો ત્યાં આપણે કેમ્પિંગ કરવાનું છે. અને જેટલા પણ આપણે ચેનલમાં નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, કેમ કે જેટલી લાઇક વધારે હશે એટલું અમને મોટિવેશન મળશે એક નવો વિડીયો બનાવવામાં, એક સારો વિડીયો બનાવવામાં. તો મળશું એક નવા બ્લોગની સાથે, ત્યાર સુધી બાય.